રાજકોટ જિલ્લાના ભાયાવદર ઉપલેટા પછી ધોરાજી જેતપુર જસદણ આ નગરપાલિકાઓમાં ચૂંટણી યોજાઈ રહી છે તથા ટીપીડીપીની પણ કુલ પાંચ સીટો ઉપર ચૂંટણીઓ યોજાઈ રહી છે એના માટે બધી તૈયારીઓ કરી લેવામાં આવી છે તમામ જગ્યાએ પૂરતો સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત રહે એ માટેનું આયોજન કરી દીધું છે તાલીમ આપી દેવામાં આવી છે તથા રૂમ જે છે એમાં મશીનોને તૈયાર કરીને સીલ કરી દેવામાં આવ્યા છે હવે પંદર તારીખે રિસિવિંગ ડિસ્પેચિંગની કામગીરી ચાલુ થશે ત્યારે આ બધી મશીનો અને ટીમો રવાના કરવામાં આવશે ખાસ બધા સિટીઝન્સ માટે ખાસ આ સંદેશ છે કે મોબાઈલ ફોન જે છે એ અંદર અલાઉડ હોતું નથી મતદાન મથકની અંદર એટલે પોતાનું મોબાઈલ ફોન કાં તો ઘરે અથવા તો પોતાના વાહનમાં મૂકીને આવે મોબાઈલ ફોન અંદર કોઈપણ રીતે અલાઉ નથી બીજું કે જો આપની પાસે વોટર આઈડી કાર્ડ હાથ વગેરે નથી તો પણ આપ આધાર કાર્ડ ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરે જે ફોટા આઈડી કાર્ડો છે એવા અગિયાર જે દાખલાઓ છે એ પ્રમાણે આપ વોટ કરી શકશો તો હું આપ થકી બધાને એ જ વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આવી આ જે લોકતંત્રનું જે પર્વ છે એને આપણે સફળ બનાવીએ દરેક મતદાન મથક ઉપર આપણે જે રીતે એની સંવેદનશીલતા છે એ પ્રમાણેનું પોલીસ બંદોબસ્ત જે સ્ટેટ ઇલેક્શન કમિશનના નોર્મ્સ પ્રમાણે છે એ આપવામાં આવ્યું છે મિનિમમ બે પોલીસ સ્ટાફથી ચાલુ કરી જે રીતે સંવેદનશીલતા છે એ પ્રમાણેનો બંદોબસ્ત હોય છે તદુપરાંત મોબાઈલ વાન્સ પણ હોય છે ઝોનલ પોલીસ અધિકારી પછી છેક ડીએસપી સાહેબ અને એસપી સાહેબ સુધી આની મોનિટરિંગ થતી હોય છે વડીલો અને દિવ્યાંગો માટે અમે વ્હીલચેરની વ્યવસ્થા તમામ મતદાન મથકો ઉપર કરી છે અને બીજું અમે પ્રયાસ કર્યું છે કે પહેલાંથી જે આઈડેન્ટિફાય થાય તો એમને ઘરેથી લઈ જવા લાવવા માટે જે અમારી પીએસસીની વાન્સ છે એ થકી અમે પ્રયાસ કર્યું છે મેક્સિમમ લોકોને આ ટ્રાન્સપોર્ટેશનની ફેસિલિટી પ્રોવાઈડ કરવાનું